એક પૌરાણિક પ્રસંગ છે. પૌરાણિક સમયમાં એટલે કે સતયુગમાં, ત્રેતાયુગમાં અને દ્વાપર યુગમાં આપણા ઋષિમુનિઓ હજારો વર્ષો સુધી તપ કરતા અને એના તપના પ્રભાવને કારણે દેવરાજ ઇન્દ્રના ઇન્દ્રાસનો પણ ડોલવા લાગતા. અને આમાંના એક ઋષિ હતા દુર્વાસા ઋષિ. અને દુર્વાસા ઋષિના ક્રોધના કારણે એ ખૂબ જ ચર્ચામાં હતા અને મોટા મોટા દેવો, રાજા મહારાજાઓ અને રાક્ષસો પણ આ દુર્વાસા ઋષિના ક્રોધના કારણે એનાથી ડરતા. દેવરાજ ઇન્દ્ર ઋષિમુનિઓના તપ ભંગ કરવા માટે પોતાના ઇન્દ્રલોકમાંથી સુંદર સુંદર અપસરાઓને મૃત્યુલોકમાં મોકલતા અને આ ઋષિમુનિઓનું તપ ભંગ કરાવતા. પરંતુ દુર્વાસા ઋષિનું તપ ભંગ કરવામાં એની હિંમત નથી હાલતી. દેવરાજ ઇન્દ્રના દરબારમાં ઉર્વશી, રંભા, ધ્રુતાચી, મેનકા જેવી અનેક નામી અનામી અને સુંદરમાં સુંદર અપસરાઓ હતી અને આ અપસરાઓની સુંદરતા અને નૃત્યકલાના કારણે દેવરાજ ઇન્દ્રનો દરબાર ખૂબ જ ચર્ચામાં હતો. અને એક વખત દેવર્ષિ નારદ મુનિ ફરતા ફરતા ઇન્દ્રલોકમાં આવે છે અને નારદ મુનિ ઇન્દ્રલોકની બધી અપસરાઓને બોલાવી અને કહે છે, તમારી બધી અપસરાઓમાંથી સૌથી શ્રેષ્ઠ અપસરા કોણ છે? અને બધી અપસરાઓ પોતપોતાને શ્રેષ્ઠ ગણવા લાગે છે. કોઈ કહે છે કે હું સુંદરતાને કારણે શ્રેષ્ઠ છું, તો કોઈ કહેશે કે હું કદ અને કાઠીને કારણે શ્રેષ્ઠ છું, કોઈ કહે કે મારા શરીરના બાંધાને કારણે શ્રેષ્ઠ છું, તો કોઈ કહે કે હું નૃત્યકલાને કારણે શ્રેષ્ઠ છું, તો કોઈ અપસરા કહેશે કે હું સુરીલા ગળાને કારણે શ્રેષ્ઠ છું. પરંતુ નારદ ઋષિ કહે છે કે હું એમ શ્રેષ્ઠ ન માનું, પરંતુ જે અપસરા દુર્વાસા ઋષિનું તપ ભંગ કરશે ને એ સૌથી શ્રેષ્ઠ અપસરા છે. અને નારદજીનું આ વચન સાંભળી અને બધી અપસરાઓ ચૂપ થઈ જાય છે. પરંતુ એક વપુ નામની અપસરા આગળ આવે છે અને નારદ ઋષિને કહે છે કે હું દુર્વાસા ઋષિનું તપ ભંગ કરીશ. આ વપુ અપસરા પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે દુર્વાસા ઋષિનું તપ ભંગ કરવા માટે તૈયાર થઈ જાય છે અને પોતે મૃત્યુલોકમાં આવે છે અને જ્યાં દુર્વાસા ઋષિ તપ કરતા હોય છે ત્યાં જાય છે અને ત્યાં જઈ અને પોતાના સુરીલા ગળામાંથી મધુર ધૂન ગણગણવા લાગે છે.
અને આ મધુર ધૂન દુર્વાસા ઋષિના કાનમાં અથડાય છે અને આ મધુર ધૂનના કારણે દુર્વાસા ઋષિની તપસ્યા ભંગ થાય છે અને દુર્વાસા ઋષિ પોતાની આંખો ખોલે છે અને જુએ છે તો પોતાની સામે એક અપસરા ઊભી હોય છે અને દુર્વાસા ઋષિ પોતાના સ્થાન ઉપરથી ઊભા થઈ જાય છે અને દુર્વાસા ઋષિને ઊભા થયેલા જોઈ અને આ વપુ અપસરા ખૂબ જ પ્રસન્ન થાય છે. પરંતુ જ્યારે એ દુર્વાસા ઋષિની આંખોમાં જોવે છે તો એ ડરી જાય છે અને દુર્વાસા ઋષિ વપુ અપસરાને શ્રાપ આપે છે કે તે મારી તપસ્યા ભંગ કરી એટલે હું તને શ્રાપ આપું છું કે તું પક્ષી બની જઈશ. અને દુર્વાસા ઋષિનો શાપ સાંભળી અને વપુ અપસરા બે હાથ જોડી અને દુર્વાસા ઋષિને કર કરે છે અને પોતાની ભૂલની ક્ષમા માગે છે. પરંતુ દુર્વાસા ઋષિ કહે છે કે એકવાર શાપ આપી દીધા પછી પાછો નથી વળતો, એટલે તારે પક્ષી તો બનવું જ પડશે, પરંતુ તું સોળ વર્ષ સુધી પક્ષીના રૂપમાં રહીશ અને યુદ્ધ મેદાનમાં એક દિવસ તને તીર વાગવાથી તારો મોક્ષ થશે અને તું પાછી ઇન્દ્રલોકમાં જઈશ. અને આટલું સાંભળી અને દુર્વાસા ઋષિ જતા રહે છે અને દુર્વાસા ઋષિના શાપને કારણે આ વપુ અપસરા પક્ષી બની જાય છે અને ધીરે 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 દિવસો વીતવા લાગે છે અને એક દિવસ એ પક્ષીરૂપી વપુ અપસરા ગર્ભવતી બને છે અને એના પેટમાં ચાર ઈંડા હોય છે. અને મહાભારતના યુદ્ધકાળ દરમિયાન તે એ કુરુક્ષેત્રના મેદાનમાં ઉડતી હોય છે અને અચાનક અર્જુનનું બાણ લાગવાથી એ જમીન ઉપર નીચે પડે છે અને એના પેટમાં રહેલા ઈંડા પણ બહાર નીકળી જાય છે અને એક હાથીના ગળામાં લટકતો ઘંટ તૂટી અને એ ચાર ઈંડા ઉપર પડે છે અને ચાર ઈંડાનું રક્ષણ થાય છે. અને આ બાજુ એ પક્ષીમાંથી વપુ અપસરા પોતાના અસલ સ્વરૂપમાં આવે છે અને સ્વર્ગલોકમાં જાય છે અને આ ચાર ઈંડામાંથી ચાર પક્ષીઓ બહાર આવે છે. યુદ્ધ પૂરું થયા પછી ત્યાંથી શમીક મુનિ નીકળે છે અને શમીક મુનિ આ પક્ષીના ચાર બચ્ચાને પોતાની સાથે લઈ જાય છે અને એ ચારે ચાર બચ્ચા શમીક મુનિ સાથે રહી અને મોટા વિદ્વાન બને છે. બાપુ, આવી તો આપણી અસંખ્ય પૌરાણિક કથાઓ છે અને એ કથાઓ સાંભળવાથી ઘણું બધું આપણે જાણવા અને માણવા મળે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.